થરાદ ફોટો ચાલુ જ છે.
ફોટો પાડો મારો. ડોશી ધોકો લઈને ઊભી રોબા મોરે કે ડોહા આવ્યો એવો પાડું કે હવે સેઈ રેડી છે.
તો હવે જય બાબારી મિત્રો. તો આપણે થરાદથી રામદેવરા જઈએ છીએ, તો કેટલે પહોંચીએ છીએ તે તમને બધું બતાવીશું, વચમાં શું આવે છે તે બધું.
માર તો એક જોડે કપડાની એક કોપડી લીધી, બીજું કોઈ લીધું જ નહીં. આ તો વળી કદાચ કોપડી રૂવે કરે કપડા બીજા બદલા.
તો મિત્રો આપણે આ બધા સર્કલ મિત્રો છે. આ ચિરાગલાલ છે, જય બાબારી.
જય બાબારી.
હરેશભાઈ જય બાબારી.
જય બાબારી.
પંકજભાઈ, અનિલભાઈ જય બાબારી. હિતેશભાઈ. તો આપણે અહીંથી અગરબત્તી કરીને આપણે અહીંથી નીકળીએ. તો આપણે પેટ્રોલની ટાંકી ફૂલ કરાવી દઈએ.
હળો હળો ધીમે ધીમે.
તો આ બધા આપણે પેટ્રોલની ટાંકી ફૂલ કરાવી નાખી છે. ત્રણ બાઇક ને એક આ ચોથું આપણે બાઇક છે. તો કેટલાનું આવે છે તે આપણે જોઈ લઈએ.
બસ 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 એટલું રાખો બરાબર.
પચાસનું કરો બરો. હજી
બસ થઈ ગયું, થઈ ગયું.
હજી રહી જાય છે, ભરી નાખો, ભરી નાખો. હજારનું થઈ જશે પૂરું.
બહુ પૂરો થાય નહીં ને
ના ના નહીં થાય, ભરી નાખો, હજારનું કરી નાખો પૂરું થઈ જાય છે.
હજાર નું નહીં પોકે.
તો મિત્રો આપણે એક હજારનું પેટ્રોલ પુરાવી દીધું છે.
હવે હાલ દો હળો હજાર.
મિત્રો આપણે માંગરોળ પહોંચી ગયા છીએ અને હિતેશભાઈ પ્રસાદી કરી રહ્યા છે ને વિનોદભાઈ પણ પ્રસાદી કરી રહ્યા છે. આ અનિલભાઈ છે, હરેશભાઈ. તો આપણે માંગરોળ પહોંચી ગયા છીએ ને આ ચિરાગલાલ છે.
જય બાબારી.
જય બાબારી. મિત્રો આપણે પહોંચી ગયા છીએ રાજસ્થાનની અંદર અને રાજસ્થાનની અંદર ચા પીવા માટે બેઠા છે બધા. અનિલભાઈ ચા પીએ છે, વિનોદ, હરેશ, હિતેશ, પંકજ, સુનિલ અને ચિરાગભાઈ. તો મિત્રો આ લુણી નદી આવી ગઈ છે ને આ છે ડાયરેક્ટ રામદેવરા જાય છે. આ બાજુથી આપણે સાચોરથી આવ્યા ને સામે પણ લુણી નદી છે. લુણી નદીની અંદર પાણી પણ ચાલુ છે. તો મિત્રો આપણે ગાંધવ પહોંચી ગયા છીએ અને આ જો આદર્શ કેમ્પ સેવા છે, તો અહીંથી આપણે વળી જવાનું છે. ને આ પેલી બાજુથી આવે છે સાચોરથી ને આ બાજુ જેસલમેર જાય છે. તો આપણે ગાંધવથી આ બાજુ જમણી સાઈડ વળી જવાનું મિત્રો.
ના કેમ્પ છે. તો જય બાબારી. આપણે ગાંધવથી ચાર રસ્તા આવે છે, ત્યાંથી પણ આપણે જમણી સાઈડ વળે જવાનું છે. તો ત્યાંથી થોડાક આગળ આવશું એટલે આપણને આદર્શ સેવા કેમ્પ મળશે. તો મિત્રો, આદર્શ સેવા કેમ્પની અંદર જમવાનું, મેડિકલ સુવિધા, આરામ કક્ષ, તમારે રહેવાનું, જમવાનું, કોઈ મેડિકલ હોય, ભોજન હોય, ચા નાસ્તો, પાણી, તો તમને બધું મળી જશે. તો આપણે હવે જમીશું ને બાબારીના દર્શન પણ કરીશું. જય બાબા. તો જમવામાં મીઠાઈ, પૂરી છે, ગોટા છે, શાક છે, દાળ છે. તો આ કેમ્પની અંદર આરામ કરવા માટે ખાટલા ઉપર સૂવું હોય તો ખાટલા છે ને ગદેલા ઉપર સૂવું હોય તો ગદેલા પણ છે. તો જો લોકો આરામ કરે પણ કરી રહ્યા છે ને ચિરાગલાલ પણ સ્ટ્રાઇક આવે તેના માટે ગીત વગાડે છે. તો રામદેવરા જતી વખતે અહીંયા સિંગલ પટે રોડ છે ખાડાવાળો, તો તમારે અહીંથી વસ્તી ચાલતી હોય તો તમારે ધીમે ધીમે બાઇક ચલાવવું. ને આપણું બાઇક પણ જો આટલું જ ચાલે છે તે આપણે ચલાવતા નથી. ને આગળ તે બાઇક જાય રહ્યું છે. કાકા સાયકલ લઈને પણ રામદેવરા જાય છે. તો આપણે ગુડા મલાણે પહોંચી ગયા છીએ અને આ બધા પાણી પીવા માટે ઊભા રહ્યા છે ને બધાના ચહેરા જોઈ લો. ચિરાગલાલનો ચહેરો સાવ ઉતરી ગયો.
ના ના કમ્પ્લીટ છે, ખીલ ખીલાટ છું જો એકદમ રેડ.
એ તો હવે હવે કીધું કીધું એના પછી
હાલે એ તો એ તો ઉભા રહે તો
હરેશભાઈનો હાવ ઉતરી ગયો ચહેરો, સુનિલભાઈ, વિનોદલાલ નો હાવ હા ઉતરી ગયો.
ભાઈ આખી આખી થાકી ખાવું પડે તો ખાવું પડે તો કોણી હાલે.
તો જય બાબારી. આપણે આના રસ્તેથી આવ્યા હતા ને આ બાજુ રસ્તે જવાનું છે આપણે. અને આ જો બોર્ડ મારેલો છે, તમને નજીકથી બતાવી દઈએ. રણુજા એકસો અડસઠ કિલોમીટર છે ને આ બાજુ પણ બોર્ડ મારેલો છે. આ બાજુ તે જુઓ ભૂલી ગયા હતા તો આગળ જતા રહ્યા હતા ત્રણ બાઈક અમારા, તો આ બાઈક ત્રણ છે તો આગળ જતા રહ્યા હતા. ને આ ચિરાગલાલ શૂટિંગ ઉતારે છે. આપણે આને રસ્તેથી આવીએ તો તરત જ મેકન વળવાનું આવે છે, તો મેં વળી જવાનું.
તો મિત્રો આ બધા બેઠા છે ચા પાણી કરીને. આ હિતેશભાઈ છે. આ કેમ્પની અંદર આપણે ચા પાણી કરવા બેઠા હતા, તો તમે પણ જોઈ લો. પાણીની સુવિધા, બધી સુવિધા પણ છે.
ગોટા સારા બનાવ્યા.
ચિરાગલાલ ભજીયા ખાવા બેઠા, એમના ફેવરેટ હતા. તો
ભજીયા ગોટા આ બેસન ના બને છે, એ તો તમને ખબર ના હોય, કારણ કે તમે સણા લોટ ના ખાતા હોય, અમે બેસન ના ખાતા. જય બાબા રે. આ તો સ્લોમો લીધો હોત ને તો જ સેટ થોત યાર.
જય બાબા રે.
જય બાબા રે.
વચમાં કેમ્પ આવે છે, તો કેમ્પની અંદર આ ડાન્સ કરે છે લોકો, તમે પણ જોઈ રહ્યા છો. જય શ્રી રામદેવ ચેટી સેવા કેમ્પ. સામે આપણા બાઈક ને પડ્યા છે. આવી ગયા છે, તો તમે પણ જોઈ શકો છો. વચમાં ડીજે ચાલુ હતું, તો તમને ગીત નહીં આવે.
જીયા ગોમના ફોટો પાડો મારો.
થરાદ. ફોટો ચાલુ જ છે.
તો મારી થેલી ખોવાઈ ગઈ છે, મોય પાંચ હજાર રૂપિયા હતા.
ચો ખોરો નહીં.
હવે શીખબર બેઠો તો ચોક છોકરો આવીને લઈને જતો રહ્યો બરો.
માં શું શું હતો?
મોય પાંચ હજાર રૂપિયા ડોશીના દાગીના
દાગીના શું હતા?
દાગીના હતા કડલંગ કોબિયા.
તો હવે ઘરે જેમ નાશ્યો?
હવે મારું બેટું ઘરે તો હું હેઠું કર્યું, ડોશી ધોકો લઈને ઊભી સોબા મોરે કે ડોહા આવ્યો એવો પાડું કે હવે હવે મારો બેટો ઘટીને રોટલો મળતો તો એનથી રહ્યા અમે તો.
તો હવે તો જ્યાં.